उदासी अखाड़ा है और हमारे साधु संत ये मेले की वितरण करते हैं और सब व्यवस्था पुलिस सरकार करती है। इनका भला हो।
જે મેઇન રોડ છે, મેઇન રોડથી આ જગ્યા એટલે કે જે તરફ ઉતારાઓ બધા જનરલી હોય છે એ રોડનું કામ અત્યારે ચાલુ રાખવામાં આવ્યું છે. આગળ કામ ચાલુ છે.
સેવા કરવા માટે આવ્યા.
અચ્છા, કયા કયા ઉતારા ઉપર સેવા કરવાના છો? ધૂણો બની ગયા પછી ધૂણાને ચેતન કરવામાં આવતું હોય છે. ધૂણાનું ખૂબ જ મહત્વ છે. હાલો, નમસ્કાર, કેમ છો પરિવાર? આપ સૌનું વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જઈ રહ્યા છીએ ભવનાથ વિસ્તારમાં, કેમ કે મહાશિવરાત્રિ બે હજાર પચીસ આવી ચૂકી છે અને આપણે જાણવાના છીએ કે આ જગ્યા ઉપર કેવી કેવી તૈયારીઓ કરવામાં આવી છે. તો જોડાયેલ રહેજો વિડીયોમાં. મિત્રો, અત્યારે આપણે જે વિસ્તાર તરફથી પસાર થઈ રહ્યા છીએ એ છે દામોદર કુંડ અને બાજુમાં જ આવેલું છે મુચકુંદ ગુફા. આ છે એ દામોદર કુંડના અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ. અહીંથી આપણે આગળ જઈશું ભવનાથ વિસ્તાર તરફ. પુલના નિર્માણ પછી આ જગ્યા ઉપર અત્યારે રોડ રસ્તાનું કામ ચાલુ છે, જે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. અને સામે જ દાદો ગરવો ગઢ ગિરનાર બેઠો હોય અને આના સાનિધ્યમાં જ્યારે જ્યારે આવીએ ત્યારે જે મોજ આવે સાહેબ, એ કંઈક અલગ છે. અત્યારે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે બેઉ બાજુ રોડ રસ્તાનું કામ ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે અને હજી થોડું ઘણું કામ જ્યાં જ્યાં બાકી હોય એ તમામ જગ્યાએ ચાલુ છે. આજના દિવસે એટલે કે આજે છે રવિવાર અને આજના દિવસે આપણે એ જોવાના છીએ કે આ જગ્યા ઉપર મહાશિવરાત્રિ નિમિત્તે કેવી કેવી તૈયારીઓ કરવામાં આવી છે, શું તૈયારીઓ છે. આની પહેલાં જ્યારે આપણે ભવનાથ વિસ્તારનો વીડિયો બનાવ્યો હતો ત્યારે રોડ રસ્તાનું કામ ચાલુ હતું. અત્યારે ઘણી બધી જગ્યાએ રોડ રસ્તાનું કામ સંપૂર્ણ કમ્પ્લીટ થઈ ગયું છે. ભવનાથ મંદિરનો જે મેઇન રસ્તો છે એ સિમેન્ટથી બનાવી નાખવામાં આવ્યો છે અને બીજી ઘણી બધી જગ્યાએ તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર સરસ મજાનું કામ ચાલુ છે. આ પ્યોરલી છેક સુધી રોડ બની ચૂક્યો છે. હવે અહીંથી આપણે આગળ જઈ રહ્યા છીએ અને જોવાના છીએ કે કઈ રીતની બધી કામગીરી છે. જે મેઇન રોડ છે, મેઇન રોડથી આ જગ્યા એટલે કે જે તરફ ઉતારાઓ બધા જનરલી હોય છે એ રોડનું કામ અત્યારે ચાલુ રાખવામાં આવ્યું છે. આગળ કામ ચાલુ છે. આ જે રસ્તો છે એ રસ્તો ગોરક્ષ ધામ આશ્રમ તરફ જઈ રહ્યો છે. આ જગ્યા ઉપર જ મેજોરિટી બધા જે ઉતારા મંડળને બધા હોય છે એ આવતા હોય છે. એ જગ્યા તરફ પણ આપણે જશું, પણ સૌથી પહેલાં આ જગ્યા ઉપર જે સાધુ સંતોની બેઠક છે, એમના ધૂણાઓ છે એ તરફ આપણે જવાના છીએ અને ત્યારબાદ બીજી બધી વસ્તુ તમારા સૌ સાથે શેર કરવાના છે કે કઈ રીતની આ જગ્યાની તૈયારીઓ છે. ખાસ કરીને મિત્રો, ભવનાથ વિસ્તારમાં મહાશિવરાત્રિ દરમિયાન લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે, તો શું વ્યવસ્થા છે એ તમામ વસ્તુ આજના દિવસમાં આપણે જોવાના છીએ. તો જોડાયેલ રહેજો વિડીયોમાં. શિવરાત્રિ માટે ક્યાં રોકાયા?
અમારે કેમ્પ આવવાનો હોય.
એવું છે, એવું છે.
હા, કેમ્પ આવવાનો.
હા,
સારું સારું, લ્યો.
હા બસ સાહેબ.
એકદમ એકદમ એકદમ. અહીંયા નાનો મોટો ધંધો લઈને આવ્યા છો કે આમ ફરવા માટે?
ના, ધંધો બંધો કશું નહીં, સેવા કરવા માટે આયા.
અચ્છા, કયા કયા ઉતારા ઉપર સેવા કરવાના છો?
આપણે ચેતનદાસ બાપુ આવે છે અમદાવાદથી, છેલ્લો વાંચી રાખે છે ને,
હા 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 બરોબર. હા હા, હું હજી એ જ કહેતો હતો કે આ બાજુ જે છે એ ઉતારા મંડળના બધા ઉતારાઓ આ જગ્યા પર આવતા હોય છે. સરસ સરસ, લ્યો,
હવે કાલનો દાડો કાઢવાનો.
જોરદાર જોરદાર. કાલથી તો બધા આવી જશે એવું છે ને?
હવે હવે આવી જા.
ભલે ભલે, જય ગિરનારી, જય ગિરનારી મળે. તો ફ્રેન્ડ્સ, આવી કંઈક તૈયારીઓ થઈ રહી છે ને આપણે જોઈ રહ્યા છીએ. તમામ વસ્તુ ભવનાથ વિસ્તારમાં જે કંઈ પણ નવીન થઈ રહ્યું છે તમામ અપડેટ તમને આપણી ચેનલ એટલે કે Milan danidhariya નામની ચેનલ ઉપર મળી જવાના છે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં. જઈ રહ્યા છીએ આપણે બીજી બધી માહિતીઓ લેવા માટે. આ છે મેઇન ચોક, જેને દત્ત ચોક કહેવામાં આવે છે, અને અહીંથી આપણે આગળ વધી રહ્યા છીએ. સામેની બાજુએ શનિ મંદિર આવેલું છે. અહીંથી શ્રી ગોરક્ષનાથ આશ્રમ તરફ જવાનો રસ્તો છે. અહીંથી સીધા જશો એટલે દત્ત ચોક અને દત્ત ચોક બાદ ત્યાં ભગવાન ભોળાનાથનું મંદિર. કોઈ પણ પ્રકારની જો તમને સમસ્યા આવે છે તો તમે ભવનાથ પોલીસ સ્ટેશનની મુલાકાત જરૂરથી લઈ શકો છો. અહીંથી આગળ જે છે એ દત્ત ચોક આવ્યો છે અને દત્ત ચોકથી આગળ ભગવાન ભોળાનાથનું એટલે કે ભવનાથ મહાદેવનું મંદિર, અને ત્યાંથી સાધુ સંતોના ધોણાઓ અને તમામ વસ્તુ ચાલુ થતી હોય છે, તો એ આપણે જોવાના છીએ. આ છે દત્ત ચોક. દત્ત ભગવાનનું ચોકમાં ખૂબ સુંદર મજાનું મંદિર આવેલું છે. આ જગ્યા જે મેઇન બધા સાધુ સંતો આ જગ્યા ઉપર પોતાનો ધૂણો દખાવીને બેઠા હોય છે એ જ જગ્યા ઉપર અત્યારે છીએ આપણે, અને તમામ વસ્તુ જાણીશું કઈ રીતે તૈયારીઓ છે, બધી વસ્તુ આપણે આજે જોવા જાણવાના છીએ. આ જગ્યા ઉપર ધૂણાઓ અત્યારે બધા બની રહ્યા છે, તમે જોઈ શકો છો. બધા સાધુ સંતો પોતપોતાનો ધૂણો જે છે એ બનાવડાવી રહ્યા છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ એ દરેક સાધુ સંતોના ધૂણાઓ બની રહ્યા છે. આ તમામ જગ્યા ઉપર ધૂણાઓ બની જશે અને ધીમે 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 બધું કાર્ય થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર જે કંઈ પણ સાધુ સંતો છે એ લોકોના ધૂણા અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. આ તમામ જગ્યાએ બધા સાધુ સંતો આવવાના છે અને સાધુ સંતો માટે એમનો જે ધૂણો જે છે એ ખૂબ જ, એમ કે ને કે ખૂબ જ વધારે મહત્ત્વ ધરાવે છે. જે જગ્યા ઉપર સાધુ સંતો બિરાજમાન હોય છે તમામ જગ્યા ઉપર ધૂણાઓ હંમેશા હોય જ છે અને ધૂણા ઉપર જે બેઠા હોય છે એમનું આસન લગાવીને. તો આ હતું એ જે મેઇન જગ્યા. અહીંથી હવે આગળ જે બીજા બધા સાધુ સંતો છે એ તરફ આપણે જઈ રહ્યા છીએ. સામેની બાજુએ શ્રી ભારતી આશ્રમ છે અને અહીંથી હવે આપણે જમણી બાજુ જવાના છીએ. એ જગ્યા ઉપર વધારે પડતા સાધુ સંતો અને તમામ લોકો આપણને જોવા મળતા હોય છે, તો અહીંથી આપણે આગળ જઈએ. આ જગ્યા ઉપર પણ આપણે ધૂણાઓ જોઈ રહ્યા છે. જે કંઈ પણ સાધુ સંતો આવે છે એ તમામ લોકો આ જગ્યા ઉપર જ પોતાની ધૂણી દખાવીને બેસતા હોય છે.
તમામ વ્યવસ્થા આ જગ્યા ઉપર ખૂબ જ સુંદર રીતે આયોજન થવા જઈ રહી છે. અને આ તમામ જગ્યાએ તમે જે બધા લાકડાઓ, જે સ્તંભ જોઈ રહ્યા છો, એ તમામ માંડવાઓ લાગી જશે અને પછી આ જે સાધુ સંતો છે એક બે દિવસમાં આ જગ્યા ઉપર પોતાનું આસન લગાવી દેશે. ધૂણો બની ગયા પછી ધૂણાને ચેતન કરવામાં આવતું હોય છે. ધૂણાનું ખૂબ જ મહત્ત્વ છે. આપણે એવી પણ ટ્રાય કરીશું, કોઈ સાધુ મળે તો એમની સાથે આપણે વાત કરીશું કે ધૂણાનું એમના માટે કેટલું મહત્ત્વ છે. તો એ બધી વસ્તુ આપણે જોવા જાણવાના છીએ અને આગળ વધી રહ્યા છીએ. આ મેઇન જે રસ્તો, જે જગ્યા ઉપર આપણે સાધુ સંતોના દર્શન કરી શકીએ છીએ, સાધુઓના દર્શન કરી શકીએ છીએ, એ આ જ જગ્યા છે. અહીંથી આપણે આગળ વધી રહ્યા છીએ. આ તમામ જગ્યા ઉપર આપણને સાધુઓના દર્શન થઈ શકશે. ખૂબ જ સરસ રીતે આ જગ્યા ઉપર આયોજન કરવામાં આવ્યું છે અને તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, શિવરાત્રિ દરમિયાન આ જગ્યાનો માહોલ કંઈક અલગ હોય છે, આ જગ્યાની કંઈક પવિત્રતા અલગ હોય છે અને ખૂબ જ જમાવટ આ જગ્યા ઉપર હોય છે. સાધુઓ ફૂલ મોજમાં હોય છે અને અલગારી મોજ કરતાં કરતાં તમામને દર્શન દેતા હોય છે. તો સામેની બાજુએ આવી ગયું છે હવે આ પંચદશનામ જૂના અખાડા અને આ જગ્યા ઉપર તમે જે કંઈ પણ જોઈ રહ્યા છો એ તમામ જગ્યા ઉપર આપણે સાધુ સંતોના દર્શન કરી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, અત્યારે પંચદશનામ જૂના અખાડા વિસ્તારમાં છીએ અને આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે આ રીતની સાધુ સંતોની તૈયારી અત્યારે થઈ રહી છે. હજી એટલા બધા સાધુ આવ્યા નથી, પણ તૈયારીઓ આ જગ્યા ઉપર ખૂબ સરસ રીતે કરવામાં આવી રહી છે. આ છે પંચદશનામ જૂના અખાડા, જેના આપણે દર્શન કરી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો કે કઈ રીતે બધા ધૂણાઓની તૈયારી થઈ રહી છે. ઘણા સાધુ સંતો આ જગ્યા ઉપર આવ્યા છે અને ઘણા બધા આવવાના હજી બાકી છે, પણ તૈયારીઓ કંઈક આ રીતની આપણે જોઈ શકીએ છીએ.
हम गढ़ गिरनार जूना अखाड़ा श्री पंच के साधु है। दस नाम हमारा अखाड़ा है। यहाँ निरंजनी अखाड़ा है, हवन अखाड़ा है, अटल अखाड़ा है, उदासी अखाड़ा है और हमारे साधु संत ये मेले की वितरण करते हैं और सब व्यवस्था पुलिस सरकार करती है। इनका भला हो, गढ़ गिरनार उनके माता पिता गुरु गोविंद का भला करे। नरेंद्र मोदी की जय जयकार हो, नरेंद्र मोदी की जय हो पीढ़ी के पीढ़ी। हमारे साधु समाज श्री पंच जूना अखाड़ा दसनाम भैरव अखाड़ा है। बस सब साधु संतों को ओम नमो नारायण गिरनारी महाराज की जय, गुरु दत्त की जय, नौ नाथ सी चौरासी तैतीस करोड़ देवी देवताओं की जय हो। जाओ तुम्हारा कल्याण हो पीढ़ी के पीढ़ी पूरे विश्व की।
જય ગિરનારી, જય.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કઈ રીતે તમામ તૈયારીઓ ચાલુ છે આ જગ્યા ઉપર. આ જગ્યા ઉપર પણ જે ધૂણાઓ જે છે એની વ્યવસ્થા માટે આ તમામ તૈયારીઓ થઈ રહી છે. અને આ હતી એ જગ્યા. હવે અહીંથી આપણે બીજા વિસ્તાર તરફ જઈ રહ્યા છીએ, તો જોડાયેલા રહેજો વિડીયોમાં, કેમ કે હવે જે વિસ્તાર લઈ રહ્યા છીએ એ જે વિસ્તાર છે એ ઉતારા મંડળનો વિસ્તાર છે અને ત્યાં જઈને આપણે જોઈશું કે કેવી વ્યવસ્થા છે, કેવા રોડ છે, તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરશું. અત્યારે આ જે રોડ છે એ હજી સિમેન્ટનો બન્યો નથી. હોપ ફોર the best કે જો આ થઈ જાય તો સારું, પણ હવે મને નથી લાગતું કે આ જગ્યા ઉપર હવે કોઈ સિમેન્ટનો રોડ થશે. આ રોડ એક I think બાકી રહી ગયો છે, તો થોડીક મુશ્કેલી કદાચ આવશે, પણ જોઈએ હજી બે ચાર દિવસની વાર છે, કદાચ રાતોરાત કામ ઉપાડે તો થઈ પણ જાય. અને તમને કીધું એ પ્રમાણે આ બધા જગ્યા ઉપર ધૂણાઓનું કામકાજ પૂરજોરમાં ચાલુ છે. છે મેજોરિટી બધા ઉતારા આ જગ્યા ઉપર જ આવતા હોય છે અને વ્યવસ્થાના ભાગરૂપે આ જગ્યા ઉપર અત્યારે હજી સુધી કોઈ રોડ બન્યો નથી, પણ કદાચ બની જશે અને આ જગ્યા ઉપર જ તમામ ઉતારાઓ આપણને જોવા મળશે. અત્યારે એક પણ ઉતારો દેખાતો નથી, પણ ટૂંક સમયમાં જ, એટલે કે માનો ને કે ત્રણથી ચાર દિવસમાં જ આ જગ્યા ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં આપણને ઉતારાઓ જોવા મળશે. ધીમે ધીમે આ જગ્યા ઉપર તૈયારીઓ થઈ રહી છે અને આ જે રોડ છે આ જગ્યા ઉપર કાંકરીઓ નાખવામાં આવી છે, મતલબ કે આ રોડ અત્યારે બનવાની અણી ઉપર છે. બસ હવે થોડા સમયમાં જ આ રોડ પણ બની જશે. આશાપુરા માતાજીનું મઢ મંદિર આ જગ્યા ઉપર છે. ફ્રેન્ડ્સ, અત્યારે આ ગોરક્ષનાથ આશ્રમ જે છે એ વિસ્તારમાં છે અને એ વિસ્તાર ઉપર અત્યારે તમે જોઈ શકો છો ખૂબ જ મોટા પ્રમાણમાં બધું કામ ચાલુ થઈ ગયું છે. રોડ રસ્તાઓનું મરમ્મતનું કામ ચાલુ છે અને બસ એક બે દિવસમાં જ કદાચ આ રોડ કમ્પ્લીટ થઈ જશે અને આ જગ્યા ઉપર પણ ખૂબ જ મોટા પ્રમાણમાં ઉતારાઓ આવતા હોય છે. તો આ હતી એ તમામ અપડેટ જે તમારા સાથે શેર કરવાની હતી.